હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું વધેલી રોટલીમાંથી એક ટેસ્ટી નાસ્તો બનાવવા જઈ રહી છું. તો તેના માટે તેલ લઈ લીધું છે ગરમ. હવે તેમાં રોટલીને તળી લેવાની છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું, એટલે કે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે. બંને સાઈડ સારી રીતે તળી લઈશું. તો સારી રીતે રોટલી તળાઈ ગઈ છે. હવે એક પ્લેટમાં લઈ લઈએ. ત્યારબાદ તેના પર લગાવીશું ટમેટાનો કેચઅપ. હવે ચાટ મસાલો, જો ઇટાલિયન સિઝનિંગ હોય તો તે પણ તમે નાખી શકો છો. હવે નાખીશું ફણગાવેલા મગ. આ ઓપ્શનલ છે, જો નાખવા હોય તો નાખી શકાય. ત્યારબાદ નાખીશું ડુંગળી ઝીણી સમારેલી. ત્યારબાદ નાખીશું ટમેટા ઝીણા સમારેલા. હવે નાખીશું કેપ્સિકમ, તે પણ ઝીણું સમારેલું લઈશું. આ નાસ્તો નાના અને મોટા સૌને ભાવે તેવો છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે થોડો નાખીશું ચાટ મસાલો.
ત્યારબાદ ચીઝ ખમણીને નાખીશું. તો ઝટપટ બનતી આ મસાલા રોટલી તૈયાર છે. મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટથી જરૂરથી જણાવજો. આવજો.